દ્વારકા જિલ્લામાં ખાનગી વાહનો ભાડે લઈ વેચવાના કૌભાંડનો SOGએ પર્દાફાશ કર્યો છે અને આ મામલે SOGની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 5 કાર મળી કુલ 18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ આરોપીઓ લોકોને લાલચ આપી ખાનગી વાહનો ભાડે લઈને વાહન માલિકને અંધારામાં રાખીને ભાડે લીધેલા વાહનો વેચી નાખતા હતા અને વાહન માલિકને છેતરવાનો ગોરખ ધંધો કરનાર બે ઈસમોને 5 વાહનો સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લા SOGને પકડી ધોરણસરની કાર્યવાહી કરી હતી.
ઊંચા ભાડેના કરાર ઉપર ગાડીઓ વેચી અને એના ડોક્યુમેન્ટ મેળવી લોકો સાથે છેતરપિંડી કરવાનો ગુનો નોંધાયેલો હતો, જેની વધુ તપાસની અંદર ASI Rajendrasinh Motiba Jadeja તેમજ કોન્સ્ટેબલ કિશોરસિંહ ભગુભા જાડેજા SOG દ્વારા ઊંડી તપાસ કરતા એક ચોક્કસ પ્રકારની એમઓ સાથે સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જરનાઓ દ્વારા સલાયા, સોડસલા તેમજ ધારાગઢ વિસ્તારની અન્ય ગાડીઓ સાથે પણ આ પ્રકારની છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળે. તેની તપાસ કરતા આજ સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જણ વિસ્તારની અંદર ફોર વ્હીલરના માલિકો સાથે ખાનગી કંપનીઓમાં ઊંચા ભાડેના કરાર રાખવા માટે એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ મેળવી અને આ ડોક્યુમેન્ટને આધારે ગાડીઓ લઈ જઈ અને અન્ય ઈસમો પાસે નોટિસ અને નોટરી કરાર કરાવી અને વેચી મારી અને કૌભાંડ આચરતો હતો. જેની તપાસ SOG દ્વારા કરતા જેતપુરના નવાગઢ આસપાસના ઉમેદ ઉર્ફે બૌદ્દીન જુણેજા, ઉંમર વર્ષ 28, આવી પ્રકારની ગાડીઓ ખરીદી અને ગુનો આચરેલ હોવાનું જણાઈ આવેલ. SOG દ્વારા તપાસની અંદર અન્ય 4 ગાડીઓ એમ કુલ ટોટલ 5 ગાડીઓ કિંમત રૂપિયા 18 લાખ ની છેતરપિંડી થઈ હોવાનું જણાવતા એની રિકવરી કરી અને રિમાન્ડ મેળવી આરોપીઓની વધુ તપાસ SOG દ્વારા ચલાવવામાં આવેલ છે.